આજે ફરીથી એક નવા વિડીયોમાં આવી ગયા છે. હવે આ વિડીયો આપણે બોડેલી જ છે, પણ બોડેલીની આજુબાજુમાં જે એક મંદિર મસ્ત આવેલું છે મોડાસરને ત્યાં સર્વેશ્વર મહાદેવ મંદિર, તો આપણે ત્યાંની મુલાકાત લઈશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે BAPS સ્વામિનારાયણ મંદિરથી સર્વેશ્વર મહાદેવ મંદિર મોડાસર છે ત્યાં જવા નીકળી ગયેલા છે. તો એ જવા માટે આપણે BAPS મંદિર, પ્રમુખ સ્વામી હોસ્પિટલ છે, આ નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી, આરાધ્યા હોસ્પિટલ, ત્યાંથી આપણે ટીસી કાપડિયા જે કોલેજ છે તો એ ટીસી કાપડિયા કોલેજ સુધી આપણે જવું પડશે. અને ત્યાંથી આપણે ડાબી બાજુ જે ઓરસંગ નદી છે, ગુજરાતની મેન જીવાદોરી સમાન આપણે છોટાઉદેપુરની, તે ઓરસંગ નદીના બ્રિજ પરથી જઈશું અને બ્રિજથી આપણે થોડુંક જ ડાબી સાઈડ ટર્ન લેશું એટલે તમને ત્યાં બોર્ડ મારેલું જ આવી જશે, સર્વેશ્વર મહાદેવ મંદિર. તો આપણે મહાદેવ મંદિરની મુલાકાત લઈશું આજે અને ભોળાનાથ શંકર ભગવાનના દર્શન કરશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો એન્ડ સુધી જ દેખવાનું, ઠેઠ છેલ્લે સુધી દેખજો તો તમને મજા આવશે અને કંઈક નવું જાણવા મળશે. તો આવા નવા નવા વિડીયો દેખવા માટે, જાણવા માટે અને બોડેલી અને બોડેલીની આજુબાજુના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને મજા આવશે. તો આ મસ્ત મજાનો રોડ આવી ગયો છે. આજની સવાર છે, મસ્ત સુરત દાદા દર્શન આપી રહ્યા છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ સૂર્ય દેખાય છે આજે. હમણાં આપણે બહાર જઈને પણ વિડીયો કરી દેખીએ કેવું લાગે છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે તમે અમને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો બીજા કયા પ્રકારના વિડીયો જોવું છે એ અમને ખ્યાલ આવે. તો આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલની મુલાકાત લેતા જ રહેવું પડે. તો જેટલું તમે મુલાકાત લેશો એ પ્રમાણે તમને ખબર પડશે કે શું વિડીયો આવે છે, કેવા આવે છે, શું નહીં તે. તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે. આ મસ્ત મજાનો સૂર્ય છે, એના દર્શન આગળ જઈને કરશું. હમણાં ઓરસંગ નદી પર આપણે જઈ રહ્યા છીએ.
મસ્ત મજાના પક્ષીઓ કલરવ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે આ નદી કિનારે આવી ગયા છે. તો હવે આપણે નીકળી જઈએ છીએ આગળના રસ્તે. તમે જોડાયેલા રહેજો. આજે ધુમ્મસ થોડું વધારે પ્રમાણમાં છે, એટલે રસ્તો જોવામાં થોડું તકલીફ છે. એકદમ ક્લીન રસ્તો દેખાતો નથી. આ ઓરસંગ નદીનો બ્રિજ છે. બોડેલીથી મોડાસર ચોકડી વચ્ચે જે બ્રિજ છે તે હમણાં ભારદારી વાહનો માટે બંધ કર્યો છે, તે બ્રિજ છે આ.
આ બ્રિજ ઉપરથી આપણે નીચે ઉતરી રહ્યા છે. હવે અહીંયાથી આપણે અહીંયા એક બોર્ડ મારેલું જ છે, સર્વેશ્વર મહાદેવ મંદિર. તો આપણે એ મંદિરે જવાના છે. રણમુક્તેશ્વર મહાદેવ મંદિર છે. આ રણમુક્તેશ્વર મહાદેવ મંદિર પર આપણે જવાના છે. આ જુઓ, મસ્ત મજાનો સવારનો સૂર્ય, ઉગતા સૂર્યના દર્શન કરી લો. આ ગામડાના દર્શન કરવા તો કોને મળે. આ સામે તમને ગ્રામ પંચાયત દેખાતી હશે મોડાસરની, લખેલું છે મોડાસર જૂથ ગ્રામ પંચાયત. તો આપણે મોડાસર ગામમાં આવી ગયા છે. અહીંયા આવેલું છે રણમુક્તેશ્વર મહાદેવનું મંદિર. તે મંદિરના દર્શન કરવા જઈશું આપણે. તો આપણે આ મંદિરે પહોંચી ગયા છે.